જો
ઓટોમેટિક છે આમાં.
માથા કૂટે નહીં કરવાનું, ઓટોમેટિક સીધું શું ઘૂઘરા ને એવું બધું છે, શક્કરપારા ને એવું. અને આમાં બધા બબલા ભેગા કર્યા. આપણે એપલ નથી કઈ પૂછતું નથી હેઠું. કેન હાથ પગ ધોઈ નાખજો ભાઈ અહીંયા. કેન ભાઈ ઓહો થઈ જશે બગડીને.
તો આયા એટલે ખિસકોલા ખાઈ જશે, એ કઈ મફત તો ન આવે, બગાડ્યો છે.
જો એ તો ખિસકોલાઈ ખાધું નથી, ખિસકોલાઈ બનાવ્યું છે માળો ઉપર. જેમ આપણે તમને માળો બતાવું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છો તો તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. ફરીથી મસ્ત મજાના નાઈન ધોઈને તો જો કે રેડી થઈ ગયા છીએ બધાને. પહેલાં તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. આજે જ આવવાનું છે આપણે વાડીએ, કારણ કે તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. અને આ બધું તમને પહેલાં બતાવું ને, તમારા ભાઈ તૈયાર થઈ ગયા છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા
મારે સાયકલ લઈને વાડી આવવાનું કોઈ દી નથી ગયો.
લે હાલે વાડીએ સાયકલ લઈને આવવું છે, એટલી બધી હાલ છે તારી?
અને અત્યારે હું કેટલા પેન્ડલ મારું?
હે
હું કેટલા પેન્ડલ મારું?
હે ભાઈને પેનલ મારતા આવડે એમ કહે છે.
આખા આખા મારું.
તો ભાઈને સાયકલ લઈને આવવું છે, પણ ત્યાં રસ્તો બહુ સારો નથી એટલે સાયકલ લઈને ન અવાય.
તો રહેવા દે.
રહેવા દઈએ ને સાયકલ.
હા.
હાલો તો ઉતરી તો આપણે બાઇક કમ્પ્લીટ છે. અને આ બધું મેડમે તૈયાર કરી મૂક્યું છે અને હજી કાંઈક તૈયાર કરે છે, તો આપણે મેડમને પૂછ્યું હું વાર છે. તો મેડમ
અહીંયા અંધારું છે, ફેથો પૂરવાનું કામકાજ હાલે છે. રહે જ નહીં વાડીએ જવી એટલે પણ આ થોડોક પૂગી
તૈયાર થવામાં ભવ કર્યો હતો
વાડીએ જવાનું છે, જાનમાં નથી જવાનું એમ.
તો
બસ હવે જઈએ, હાલ રેડી કરી વાળું છે, કમ્પ્લીટ કમ્પ્લીટ રેડી થઈ ગયા.
કમ્પ્લીટ.
અને આપણે આર્યનભાઈ અને કાકા ને અમારા બા તો ક્યારના આવી ગયા. અને આપણે કાલે કપા વીણવા ગયા હતા અને આજે આ જવાનું છે. અને આ બાજુ જો આપણે કોટડાથી જે રમકડા લાવ્યા હતા ને એ થેલીમાં લેવાય છે, કેમ કે વાડીએ લઈ જવાના છે. પણ વાડીએ કેમ લઈ જવા, આવડા મોટા જુઓ તો ખરા.
હા જો ભાઈ ઠેલી ભરે છો જો. હાલો મેડમ કમ્પ્લીટ.
કમ્પ્લેટ. તો એલા જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સોરી પેલા ભૂલાઈ ગયું આપણને બધાને કહેવાનું. અને અમારે જે દિવાળી થતી નથી, આમ જુઓ બાકસ પછી બાકસ ખાલી થાય છે,
જો ફાઇનલી અમારે કઈ વાડીએ પગી ગયા અને કઈ ઝાપો કઈ ખોલવાનો હોય નહીં, સીધું બરબર. જો જોઈએ અમારે મેડમ આવે, જોઈએ આગળ. જો
ઓટોમેટિક છે આમાં.
માથા કૂટે નહીં કરવાનું, ઓટોમેટિક સીધું શું. તો જો આપણે વાડીએ પગી ગયા છીએ. જો કપામાં હાલ્યા જઈએ છીએ.
પાડોશી કપાસ છે આપણો નહીં,
આ પાડોશીનો કપાસ છે, આપણો કપાસ હજી ઓલપા આવશે.
પાણી પાઈ દીધું છે પાડોશી. જો
પાણી પાઈ દીધું છે ને આપણે તો જો કે પાણી કઈ પાતા નથી.
વાડીનું કામ કરવું ગમતું નથી, આ તો પરાયણે નહીં.
હા ઠીક. જો ભાઈ અમારે હાલ્યા જાય છે.
તો ફેમિલી જો આપણે ફાઇનલી વાડીએ તો પગી ગયા છીએ. પણ કપાસની વીણવાની જે આપણે ઠેલી આવે ને એ મારા બાની બધા જો નીચે છે, એટલા શેઠે છે, ત્યાં કપાસ વીણે ત્યાં આપણે કોથળી પહોંચી ગઈ છે. અને અમારે કિયાનભાઈ લેવા ગયા છે. અમે જો આ વાડીમાં ઊભા રહી ગયા ને આવી રીતના કપાસ આવડેલો છે ફેમિલી. તો થોડીક કોમેન્ટ કરજો કેવો કપાસ આવડેલો છે. જુઓ આવી રીતના છે ને અમારી મેડમ છે ને ગણપત દાદાનું નામ લઈને સલું કહી દો મેડમ.
ગણપતિ દાદા નામ કાલ તો લીધું હોય છે, કેમ કે આપણે કાલ આવ્યા હતા ને તે કાલ એટલો વીણ્યો તે અડધે સુધી પોગાડી છે વળું.
એક જ વાર નામ લેવાનું એવું હોય ફેમિલી. જુઓ તમને બતાવું ને તો આપણે આ બધો કપા કાલે આપણે આવ્યા હતા ને ત્યારે વીણી લીધો છે. જુઓ અને આ બાજુનો કટકો બાકી છે હજી ચાર વળું, અને નીચે બધા કટકા બાકી છે. તમને બતાવો અમારે કિયાનભાઈ લેવા ગયા છે. જો આ વીણે કપા. તો મેડમ હાથમાં ભેગો કર્યો હોય ત્યારે
ઠેલી વગરની મજા ન આવે નહીં. આપણે
કપાસ પાણીનો લાડવો આ આવડે હવળે નાખી નાખીને કપાસ વીણવા થોડ્યા આવે.
આપણને
આમ જુઓ
મને માથે બાંધવું ન ગમે, શર્ટ પહેરવું ન ગમે, આમ નામ જ તે આ છે.
તો તને ગમે હું સારું સારું ખાવું.
કાંઈ નહીં, હારું હારું ખાવું, હારું હારું ખાવામાં પાણીપુરી જ ગમે, બીજું વસ્તુ ભાવે.
અત્યારમાં અત્યારે ધર નહીં કરવી. મેડમે જો ઢગલો કરી દીધો છે. અને હવે આપણે કિયાનભાઈ આવે ઠેલી લઈને એટલે આપણે ગણપત દાદાનું નામ લઈને ચાલુ કરી દેવી.
મેં તો આઈએ નમસ્તે દીદી દીદી તો
અમે આવી ગયા વાડીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એમ થોડુંક આમ તાણી બોલાય અને ચોખ્ખું બોલાય.
તે માતા દીદી દીદી તો મારી આવી
હમ
હમ
નાસ્તો કરવા બેઠા.
નાસ્તો કરવા બે ગયા છે. તો ફેમિલી જો આ બધા ફરતા ફરતા છે ને આપણે ઠેલી ભરાઈ ગઈ છે અને દસ વાગી ગયા છે.
એ પપ્પાને જેમ બધા દેતા ઉડે
છોકરા ભૂખ્યા થઈ ગયા છે. તો આમ જો ટ્રેક્ટરની બોજી ભરી છે.
જો
જો ભાઈ સફરજન બતાવે છે. હાલો સફરજન ખાવા કે.
આ
ઓલરેડી આપણે છે ને ઠેલી ભરાઈ ગઈ છે અને આપણે જવાનું છે એટલા શેઠે. આજે બાની જોઈને કપાઈ વીણ્યા છે, બતા નહીં બેઠા છે, ત્યાં આપણે ઠલવવા જવાનું છે. દસ વાગી ગયા ને તો છે ને ભૂખ્યા થયા છે, રો રો કરતા હતા ને. મેં હાલો હવે થોડો નાસ્તો કરાવી દેવી ને એટલે કલાક પાછી કપાઈ જાય ને. હવે કે ઝાઝો કપા તો નથી, બહુ પછી આવશું એટલે આપણે તો વીણાઈ જાય કપા, કારણ કે કાલથી આપણે શરૂઆત કરી અને આપણે બે વીઘાનો કપા છે. તો હેઠળ એટલો બધો કપા નહીં, પણ ઉપલા શેઠે આપણે થોડોક વધારે છે. કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈએ પછી પાછા ઘડીક સોટવી ને તો ઘણું ખરું આગળ ઉકલી જાય. તો ફેમિલી જો આપણે નાસ્તો કરી લીધો છે અને કપાસની ઠેલી આપણે જ્યાં ભરી હતી એ પણ ઠેલવી દીધી છે. તો તમને બતાવું તો જો આવી રીતના કપાસ છે ભાઈ. કા મેડમ?
હવે જે વીણશું ને એ કચરા વાળો આવશે. એમ થાય આઈના હુઈ જઈ, ખાવું નથી, ભાત લેતા આવ્યો તો કેવું સારું.
તો સારું હતું લે. હાલો મેડમ એકલાથી બંધે જાહે ને કેમ?
એક લાખ ન બતાય. જો આ બે ઠેલી ખાલી કરીને ત્યાં એટલો નીકળ્યો, કેમ કે આપણે ભી મારી મારીને અત્યાર સુધી વીણી. કપા હારો હતો કે નહીં એટલે ઠેલી ઘડીકમાં ભરાઈ દે. હાલો બે છોકરાને ગાડી બાંધી.
હાલો બેન અંદર બંધાઈ જવું છે.
હા,
હે હા બે આ પડે.
હા
તો ફેમિલી જો આપણે બાર વાગી ગયા છે અને કટકા ઘણા પૂરા થઈ ગયા છે. હવે આલપા સો હાથ કટકા બાકી રહી ગયા છે, એ આપણે બપોર પછી પૂરા કરવાના છે. અને અમારા મેડમ જો બે છોડવા છેલ્લા બાકી રહી ગયા છે. જો
કાળા કાળા મીંદડા જેવા થઈ ગયા.
એક ગાડી જો કે આપણે ગામમાં પકડી દીધી છે. કેમ લાગે બા બપોર સાંજે પૂરો થઈ જાય કપા?
ના
તો આમાં એક છોડવો અહીં બાકી રહી ગયો છે. અહીં બધા ભેગા થઈ ગયા છે. અમે આર્યનભાઈની તો ગામમાં આવી ગયા કા.
હમ લાંબા કટકા હતા એ પૂરા થઈ ગયા, ટૂંકા કટકા એન પાના બાકી રહ્યા છે.
હમ
આઈન પા ઓછો કપાસ છે, આઈન પા વધારે તો
તમને બતાવું તો જો આ કટકટલા બાકી છે.
કપાસ જવડી જાહેર હતી આમાં.
હા
જાહેર કાઢવા રહ્યા ને ત્યાં કપાસ વધ્યો જ નહીં.
મેડમ આમાં કેમ રહી જાય છે ડબકા? જો ફેમિલી આવી રીતના ડબકા રહી જાય છે.
એ ફરીને વીણવી ત્યારે વીણાઈ જાય.
એમ નો હાલે ને, અડધું અડધું પડ્યું રહે. ચોખ્ખું વીણવાનું,
જો આખો કપાસ તોડવો તો ખરા, આમાં એક ઝીંડવું દેખાય, એક ઝીંડવું હશે અહીંયા.
મળો વીણવા.
બસ હવે આપણે વળા વળામણ પૂરું થઈ જશે અને આપણે
હવે બાર વાગી ગયા છે અને મોટલો બોલી ગયો છે, એટલે આપણે ઘડિયાળમાં જોવાનું કાંઈ હોય નહીં, પણ મોટલો બોલે એટલે આપણને ખબર પડી જાય કે હાલો મોટલો બોલી ગયો, બાર વાગી ગયા છે. એ સિસ્ટમ બહુ સારી છે. આપણે ગામમાં મંદિરે મોટલો બોલે ને એટલે બાર વાગી જાય.
પેલા બધાને ગામમાં હોય, તમારા ગામમાં નવાય નથી, બધાને ગામમાં થઈ ગયા હતા.
પણ હું ક્યાં આપણે ગામનું ઓછું રાખું છું?
તમે કીધું
તું ધડ ન કહેતી હોય ત્યારે બાર વાગ્યા બરોબર ના ભૂખી રહે પછી
ભૂખ્યા શું રે, તમે ભૂખ્યા રહ્યો, હું તો ખાઈ લઉં.
અહીંયા રહે પછી.
હજી રોટલી બાકી છે બનાવવાની, શાક તો બનાવીને આવ્યા છે, કેમ કે આખી રહી
એવું છે તો તો લઈ જવી પડશે, તો અહીંયા મૂકીને ન જવાય ને, હું ભૂખ્યો રહી.
અહીંયા કાંઈ બપોરે પોરો ન મળે, કેમ કે પંખાને પવન ખાધેલો હોય એટલે આપણને વાડીને પવન ન ગમે.
હમ
હાલો ભાગી જઈએ, હવે કઈ વીણવો નથી, હવે ચક્કર આવવા મળશે.
હું પણ આયે
કે હાથ પગ ધોઈ નાખજો ભાઈ અહીંયા. કિયાન ભાઈ ઓહો થઈ જશે બગડીને.
જો આયા કરી ત્યારે ભગાઈ દે.
જો કેમ છે મેડમ, પાણી કેમ છે?
ખાઈ લે એવું કેમ કે ગરમીમાં આવ્યા કે નહીં.
નાવાની મજા આવી જાય કે નહીં? ઠંડુ ઠંડુ પાણી છે ફેમિલી, અને તડકો મસ્ત મજાનો થઈ ગયો ઉપર. જુઓ આ બધું અમારે કિયાનભાઈ હિસકા ખાય છે. જુઓ વાહ.
હા સાંજી દે મળી લે.
હાલો મેડમ ઉતાવળ રાખો, કોકનો વારો આવે ગયો. તો ફેમિલી જો ઘરે આવીને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયા છે. હાથ પગ ધોઈ આપણે વાડીએ તો કમ્પ્લીટ ધોયા હતા, ઘરે આવીને ફરીને ધોઈને જો મેડમ બનાવે છે સબ્જી.
સબ્જી રોટલી છે, સેવ ટમેટા
સબ્જીમાં શું બનાવ્યું છે? સેવ ટમેટા અને ગરમા ગરમ રોટલી તૈયાર થાય છે ભાઈ. જુઓ આ તો આપણે કમ્પ્લીટ ઓલરેડી ચાલુ જ હોય. જુઓ
ઓનલાઈન હોય ચોવીસ કલાક.
હમ
નવરા હોય આપણો ને આપણો વિડીયો છે.
એવું છે.
હા, એક રોટલી બાકી
વાહ ભાઈ વાહ, મેડમ બનાવે સબ્જી. જુઓ આવી રીતના સબ્જી બનાવે છે,
એક અકળાશ રહી નહીં એટલે
ગરમા ગરમ રોટલી અને સેવ ટમેટાનું શાક. તો આ બાજુ અમારે કિયાનભાઈ બેસી ગયા છે અને આ બાજુ અમારા મેડમને તમે સુવો સુવો જુઓ. અને આ બાજુ અમારા આર્યનભાઈ છે ને થોડા ગોરા વહી આવ્યા છે. આ ટોપરા પાકનો છે ને ડબ્બો ભળાઈ ગયા છે ભાઈ. જુઓ હું હાલો ટોપરા પાક ખાવા કે. જો આ ટોપરા પાક છે આપણે, અને આ આપણે ડુંગળીનું સલાડ છે ને સેવ ટમેટાનું શાક, છાશ ને ગરમા ગરમ રોટલી. જો મેડમ પૂછજો હાલો ખાવા એમ કે છે
ફેમિલી બધા હાલો ખાવા.
કે થાકી ગઈ છો કપા વીણી વીણી. ફેમિલી ખાઈ પીને તો જો કે આપણે કઈ છોકરા મૂકી ગયા હતા વાડીએ, પણ તડકો હતો એટલે આપણે કઈ વીડિયો શૂટ કટકો મેં કીધું હાલો અત્યારે કરવો નથી કઈ. અને જો ભાગી ગયા છે આપણે પોણા પાંચ પાંચ થવા આવ્યા છે. જો ખડ જુઓ તમે ખડ,
પર આનંદ ભર્યું ખડ, માર કરતા મોટું ખડ છે જો.
અમારે બે છે ને બે હાવે જો તડકાના લઈને વહી આવ્યા છે ને આપણે. જો બેઠા બેઠા ફોન જોવે છે ભાઈ. અને મેડમ છે ને કપા વીણતા હતા ને તે બે છોડવા કે મારે વીણવા નથી. મેં કીધું કેમ, કે હું કામ નથી વીણતી તમને બતાવું. જુઓ જો આ બધા છે ને કૂતરા છે, તમે આને શું કહો એ કહેજો મને.
કૂતરા છે,
જો અમે તને છે ને કૂતરા જ કેવી છે, કેટલા ઝાડવા છે આમ જુઓ.
કૂતરા થઈ ગયા એને
આની અંદર બે છોડવા છે, એ કોણ વીણવા જાય? વીણી આવજો,
તમે. અને આ એમાં વીણવાનો જવું હોય તો આ બધા વીણવાનો છે.
એમ ન હાલે.
જો કેમ કે હેઠે ખિસકોલા ખાઈ ગયા છે, એ કઈ મફત તો ન આવે, બગાડ્યો છે.
એ તો ખિસકોલાઈ ખાધું નથી, ખિસકોલાઈ બનાવ્યું છે માળો ઉપર. જેમ આપણે તમને માળો બતાવું. જો ખિસકોલાઈ છે ને માળો બનાવ્યો છે, ખાધા નહીં જરિયો અહીંયા.
ત્યાં છે ઢહળી લઈ ગયા છે.
હા સારું તો ફટાફટ વીણવા મળો.
હમ બસ હવે કઈ જાજુ છે નહીં.
જો ફેમિલી આ બધું વીણાઈ ગયો છે, આ બે વળી બાકી રહી ગઈ છે એલપીની, પછી કપાસ આપણો પૂરો થઈ જવાનો છે. હાલો સીપડું ખાવા કે. જો આર્યનભાઈ લઈ આવ્યા સીપડું. જુઓ કા મજા આવી સીપડું ખાવાની?
એ હા ભાઈ, થોડુંક મોડું થોડુંક મોડું
નહીં રીતે સારો સાયો ગોતીને બેસી જાય કા. તો હાલો ફેમિલી જો આપણે કપા બપા બધું કમ્પ્લીટ કરી વાળ્યું છે અને સાડા પાંચ થયા ને એટલે આપણો કપા પણ વીણાઈ ગયો. અને હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી અને પોટકા બિસ્તારા બધા કમ્પ્લીટ કરવી. આમ જો આ બધા હંકેલો કરે અહીંયા.
ભાઈ ચાલો હું આ એ ઢોળે, હા બીજી વાર ઢોળી કસરું કરવા હાટુ.
હે કે ભાઈ ઢોળો છો તમે? ઢોળતા નહીં કપા હો. જો આ કોથળી પડી છે લઈ લે. જો આ ગાડી છે ભાઈ બાંધી દી મોટી કરી નાખ્યું કા કે આર્યન આર્યનભાઈને બહુ મજા આવે જો વાડીએ.
હા, આપણા ઘરે કેટલો કપાસ, આપણા ઘરે કેટલો બધો કપાસ છે.
હા
હા, ત્રણ કોથળી ભરી છે આવી.
હજી લાટ ભેગો કરવો છે, કાકું ઘર ભરી દેવું છે કા.
હા,
બહુ મહેનત કરીને આખું ઘર ભરાઈ જાય.
મહેનત તો કરવી પડે ને થોડી ઘણી તો.
નીંદવા આવ્યા પછી આવ્યા તો પછી તો ઘર ભરાય,
નહીં, નો પાણી નો દવા.
કઈ વસ્તુ નહીં, મફત નો કપા
હમ
તો વીણાઈ જાય. ક્યાં પડશે કચરા વાળો થાય.
સારું ફેમિલી, તો જો આ રીતના આપણે કપાસ વણાઈ ગયો છે, હવે ઘરે જવાની તૈયારી કરવી અને આ સાથે આપણે વિડીયો પણ અહીં પૂરો કરવી. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું પાછા એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.